હાલોલની મસવાડ GIDCમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક ઝભલા બનાવતા 3 યુનિટ પર ટાસ્ક ફોર્સની ટીમે છાપો મારી 1.25 કરોડ રૂપિયાનો જથ્થો જપ્ત કર્યો. હાલોલ મસવાડ GIDCમાં આવેલ પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝભલા બનાવતી કંપનીઓ ઉપર ટાસ્ક ફોર્સની કમિટીના મુખ્ય સદસ્યો પૈકીના હાલોલ પ્રાંત અધિકારી પ્રણવ વિઠાણી, હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી સહિતની ટીમે શુક્રવારે છાપો માર્યો હતો, જેમાં ટાસ્ક ફોર્સની ટીમે પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝભલા બનાવતા આ ત્રણેય યુનિટમાંથી ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત કરાયેલ સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઓછા માઇક્રોનના પ્લાસ્ટિકના ઝભલા સહિતનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જેમાં આ 3 યુનિટમાંથી ટાસ્ક ફોર્સની ટીમે 53 ટનની આસપાસ પ્લાસ્ટિકના પ્રતિબંધિત ઝભલા અને 70 ટન જેટલા પ્લાસ્ટિકના દાણાનો જથ્થો, જેની અંદાજિત કિંમત રૂપિયા 1.25 કરોડ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને આ ત્રણેય યુનિટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. અંગે હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે માહિતી આપી હતી.
ટાસ્ક ફોર્સ કમિટી દ્વારા મસવાડ GIDC વિસ્તારમાં 3 યુનિટ ઉપર રેડ કરવામાં આવી અને એમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જે છે 53 ટન અને પ્રતિબંધ પ્લાસ્ટિકના દાણા 70 ટન જેટલા કન્ફિસ્કેટ કરવામાં આવ્યા છે, એટલે કે જપ્ત કરવામાં આવ્યા છે. અને આ ત્રણે ત્રણ યુનિટને સીલની કાર્યવાહી પણ કરવામાં આવી છે અને જીપીસીબી દ્વારા ક્લોઝરની પણ કાર્યવાહી આપવામાં આવી છે.
અંદાજિત કેટલા રૂપિયાનો માલ પકડાયો હશે?
આ જે માલ છે એની અંદાજિત બજાર કિંમત 1.25 કરોડના આજુબાજુ થવા જાય છે. ચીફ ઓફિસર હિરલ ઠાકર, હાલોલ નગરપાલિકા.
Thank you.